વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ગણેશ ઉત્સવ દરમિયાન દેશભક્તિની અનોખી થીમ ધરાવતું પંડાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઉમરગામના ફણસા ગામના દશમુળિયા ફળિયાના ગણેશ પંડાલમાં ઓપરેશન સિંદૂર વિષય પર આધારિત સજાવટ તૈયાર કરવામાં આવી હતી, જેને ભારે પ્રશંસા મેળવી છે. ગણેશ વિસર્જન બાદ આ સજાવટ હવે ઉમરગામ પોલીસ સ્ટેશનના ગણેશ પંડાલમાં પ્રદર્શિત કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર થીમ ભારતીય સેનાના શૌર્ય અને પરાક્રમ પર આધારિત છે. આ પંડાલમાં રડાર, હેલિકોપ્ટર, સૈનિકો, રેન્ક, રાઇફલ, હાઇડ આઉટ અને આઉટપોસ્ટના આબેહૂબ 3D replica પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે, જે બેટરી અને વીજળીથી હલનચલન કરી શકે છે. આના કારણે ઓપરેશન સિંદૂરના દ્રશ્યો જાણે જીવંત થયા હોય તેવું લાગે છે. આ થીમ દ્વારા ભારતીય સેનાના સાહસ અને શક્તિને દર્શાવી લોકોમાં દેશપ્રેમની ભાવના જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સજાવટ તૈયાર કરનાર હેતલકુમાર સતીશચંદ્ર પટેલે જણાવ્યું હતું કે તેઓ દર વર્ષની જેમ આ વર્ષે જનજાગૃતિ માટે જુદી જુદી થીમ પર પંડાલની સજાવટ કરે છે. આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ પર પસંદ કરવા પાછળનો હેતુ ભારતીય સેનાના પરાક્રમોને લોકો સમક્ષ રજૂ કરી દેશભક્તિની લાગણી મજબૂત કરવાનો છે. આ અનોખી પહેલને કારણે ઉમરગામ પોલીસ સ્ટેશનનો ગણેશ પંડાલ પણ સ્થાનિક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
મારું નામ પટેલ હેતલકુમાર સતીશચંદ્ર છે અને અમારું ગામ ફણસા દસમુડિયા છે. અમે ગણેશ પંડાલમાં આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ બનાવીને અમે ડેકોરેશન બનાવ્યું છે અને તે અમે એ ધ્યેયથી બનાવ્યું છે કે અમે લોકોમાં દેશભક્તિ, ધર્મપ્રેમ બતાવવા માટે અમે આ ડેકોરેશન કર્યું છે, જેમાં અલગ અલગ સાધનો અમે બતાવ્યા છે, જેવા કે રડાર છે, હેલિકોપ્ટર છે, ટેન્ક છે, એવા બધા સાધનોથી અમે ડેકોરેશન બનાવ્યું છે અને અમે દર વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણેશ પંડાલમાં અમે ડેકોરેશન બનાવીએ છીએ. અમારા ગણપતિ વિસર્જન 2.5 દિવસના હતા અને આ અમારી થીમ છે તે બધાને વધારે ગમી અને આ થીમ અમે ઉમરગામ પોલીસ સ્ટેશન ઉપર આપી છે અને તે આનંદ ચૌદસ સુધી રહેશે.